ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ જાહેર કરેલ હોય ત્યારે વડોદરાની કલાલી સ્થિત આવેલ ફોનિક સ્કૂલ દ્વારા શાળા ચાલુ રાખવામાં આવી હતી આ શાળાએ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના આદેશનું ઉલ્લંઘન કરેલ છે આ મામલે મંગળવારે બપોરે શહેર કોંગ્રેસ પ્રમુખ રીતવિજ જોશીની આગેવાનીમાં હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર પાઠવી ફોનિક સ્કૂલ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી ખાતે જે ફેનિક સ્કૂલ છે એ શાળાએ જાહેર રજા હોવા છતાં પણ શાળા ચાલુ રાખી હતી એટલું જ નહીં અગાઉ મહાવીર જયંતિ હોય કે બીજા જે જાહેર રજાઓ સરકાર દ્વારા કરવામાં આવેલી તમામ રજાઓના દિવસે પણ એને શાળા ચાલુ રાખી છે આમ તો જ્યારે અમે શાળામાં ગયા તો પ્રથમ નજરે અમને એવું ખ્યાલ આવ્યો કે આ શાળા જે નીતિ નિયમો શિક્ષણ અધિકારી તરફથી આપવામાં આવતા હશે એનું પાલન પણ કરે છે કે કેમ કારણ કે તમે વિચાર કરો કે એની આટલા અટલાદરાને કલાલીમાં બ્રાન્ચ છે અને અમારી પાસે માહિતી છે કે આટલા અટલાદ્રાની જે બ્રાન્ચ છે એમાં ધોરણ નવથી બારમાં તો એની પાસે સીબીએસઈની પરવાનગી છે કે કેમ એ પણ બોર્ડ તપાસો વિશે છે આ લોકોએ મોટા મોટા હોર્ડિંગો મારી દા છે પોતાની જાહેરાત કરી દીધી છે અને જીએસએબી સીબીએસસી અને આ જે કન્સેપ્ટ અને ડમી સ્કૂલોનો જે રાફડો ફાટી નીકળ્યો છે ખરેખર તમે જુઓ કે શિક્ષણ પદ્ધતિની અધોગતિ થઈ ગઈ આ લોકોએ જે શિક્ષણ સેવાના હેતુથી નહીં પણ શિક્ષણને નફા કમાવાના હેતુથી જે આ શાળાઓ ખુલી ગઈ છે અને બિલાલીની ટોપની જેમ રાફડો ફાટી નીકળ્યો છે ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીને અમે યાદ કરાયું કે બે હજાર ચોવીસનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ગુજરાત સરકારનો જે પરિપત્ર છે કે આ જે ડમી શાળાઓ છે એને બંધ કરવાનો અધિકાર જિલ્લા શિક્ષણાધિકારીને હોય છે તો ડમી શાળાઓ પણ બંધ થવી જોઈએ એની માહિતી અમે આવના દિવસમાં આ ડીઓ કચેરીમાં આપીશું પરંતુ આજે તો અમે જે રજૂઆત કરી છે કે જે મકાપુરામાં જે ફેનિક્સ સ્કૂલ છે એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એની તમામ પરવાનગીઓ એને કોર્પોરેશનના નીતિ નિયમોનું પાર્કિંગ નીતિ નિયમોનું પાલન કરે છે કે કેમ કારણ કે એ શાળાનું પોતાનું પાર્કિંગ નથી એ શાળાનું પોતાનું પ્લેગ્રાઉન્ડ નથી તો શાળા ખોલવા માટે જે સરકારના નીતિ નિયમો હોય છે એમાંથી કોઈ નીતિ એમનું પાલન થયું નથી

ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા દ્વારા જાણવા મળ્યું એ બાબતે તરત જ આજે શાળાને નોટિસ આપી છે માધ્યમિક શિક્ષણ બોર્ડના વિનિયમ મુજબ કોઈ પણ સ્કૂલ જાહેર રજાના દિવસે આવી રીતે ચાલુ ન રાખી શકે વાસ્તવમાં આ રજાઓ જે તે મહાન વિભૂતોની જન્મજયંતિ ઉજવવા માટે રાખવામાં આવે છે બાળકોને એનો ખ્યાલ આવે શાળાએ આ પ્રકારની બેદરકારી કરી છે તો શાળાને આપણે નોટિસ આપીને એને ખુલાસો માંગીશું અને જો ખુલાસો ન આપે તો આપણે માધ્યમિક શિક્ષણ બોર્ડને જાણ કરીશું આપના માધ્યમથી મિત્રો મારે એટલું જ જણાવવાનું કે ગુજરાત બોર્ડ હોય કે સીબીએસસી બોર્ડ હોય કોઈપણ પ્રકારની ડમી સ્કૂલ હશે એને સાખી નહીં લેવાય હા થોડો સમય જશે પરંતુ થોડો સમય આપશો એટલે હું બધું ચોખ્ખું કરી નાખીશ હમણાં જ આપને ખ્યાલ હશે પોદાર અને સ્કૂલને પણ આપણે પેનલ્ટી કરી છે એ બાબતે કોર્ટમાં ગયા છે આવી કોઈ પણ દોરશો એ ઉપરાંત મેં મારા પણ સૂચના આપી છે તેમના તાબામાં જો આવી કોઈ સ્કૂલ હોય તો તાત્કાલિક જાણ કરે બોર્ડને જાણ કરે અને સરકારને જાણ કરે અને એની માન્યતા રદ કરવા મેં આપણે કાર્યવાહી કરીશું વડોદરામાં એવી કોઈ છે નહીં આપ અમને જણાવશો અને જો એવી હશે તો એની સામે આપણે કડક કડક કાર્યવાહી કરીશું અને આપણે પણ ખ્યાલ પણ છે આવી જે પણ કોઈ મુદ્દા આવશે તટસ્થ રીતે એની સામે કાર્યવાહી કરવામાં આવશે